અદાણી મેડિકલ કોલેજ ખાતે છેલ્લા પાંચ દિવસથી પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટર સાથે થયેલ બનાવ અંગે અલગ અલગ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, જેમાં જીકે જનરલ હોસ્પિટલમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ.
હું ડૉક્ટર હસ્તી ગોર છું, General Secretary of Gujarat Institute of Medical Science Junior Doctor Association. અમે આજે પાંચ દિવસથી જે આરજીકર મેડિકલ કોલેજ કલકત્તામાં જે ડૉક્ટર સાથે ખરાબ બનાવ બન્યું છે એના પ્રદર્શન માટે ઉતરેલા છે અહીંયા, અને પાંચ દિવસથી અલગ અલગ કાર્યક્રમો કરી રહ્યા છે. એના અંતર્ગત પાંચમા દિવસે આજે અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે જીકે જનરલ હોસ્પિટલના બ્લડ સેન્ટરમાં. અને આ અમારો હેતુ આના માટે એ જ હતું કે અમે જે અમારા ડૉક્ટરનું જે થયું છે, લોહી વહ્યું છે, એના પ્રદર્શન સાથે અમે એ પણ સંદેશો દેવા માગીએ છીએ કે જે લોહીની જરૂર રહે જ છે અને એક માત્ર એક ડોનરના લોહીથી આપણે ચાર જીવ બચાવી શકીએ છીએ, સમાજને સંદેશો દેવા માટે. અને અમારા ડૉક્ટર જ પોતે અહીં આવી અને ડોનેટ કરી રહ્યા છે. અમે પચાસ જેટલા ડોનેશનમાં અહીં આશા સાથે આ સ્ટાર્ટ કર્યું હતું અને આજે અમે પંદર, હમણાં હજી સુધીના સમયમાં પંદરથી વીસ જેટલું ડોનેશન થઈ ગયું છે અને હજી પણ ત્રીસ ખંડ જેટલા ડોનર આવવાના છે. એટલે અમે આશા છે કે આના સાથે અમે સારો સંદેશો આપી શકશું. અને અમારી બીજી પણ એક વિનંતી છે કે આના સાથે કે સરકાર સરકારને કે અમને પણ ડૉક્ટરોને કે રક્ષણ આપે અને આવો કૃત્યને બીજા બીજા કોઈ ડૉક્ટર સાથે કે બીજી કોઈ પણ અમારી ફેટર્નિટી કે કોઈ પણ ફિમેલ સાથે ન થાય એના માટેનું રક્ષણ આપે અમને સરકાર.
મારું નામ વિશ્વ મજાણી છે. હું ઇન્ટર્ન એસોસિએશન તરફથી પ્રતિનિધિત્વ કરું છું. આજે અમારા સ્ટ્રાઇકનો પાંચમો દિવસ છે. પાંચમા દિવસે અમે એવું આયોજન કરેલું હતું કે બ્લડ ડોનેશન કેમ્પ કરીએ અને વિરોધ કરતાં કરવા કરતાં અમે ત્યાં બેસવા કરતાં આ વખતે આજ આ વખતે એવું નવું વિચારીને એવું નક્કી કર્યું કે બ્લડ ડોનેશન કેમ્પ કરીએ. એઝ અ ડૉક્ટર અમારે બ્લડની જરૂરિયાત રહેતી જ હોય છે, પણ અમે આ વખતે ડૉક્ટરો જ પોતે ડોનેટ કરીને આજના દિવસે સમાજ માટે વધારે એક પોઝિટિવ થાય એ રીતે કાર્ય કરીએ છીએ. અત્યાર સુધી પંદરક જેવા બ્લડ યુનિટ્સ એકઠા થઈ ગયા છે. હજી પણ પંદર વીસ જેવા એકઠા થશે એવી આશા છે.